નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દુર્ગાની મૂર્તિના વિસર્જનમાં પાંચ સગીર સહિત ચૌદ યુવકોના ડૂબી જતા મોત. દુર્ગાની મૂર્તિનું વિસર્જન કરવા ગયેલા ગામ લોકોમાંથી ચૌદ યુવકો ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા. ચાર મૃતદેહ મળ્યા, દસ લાપતા. નવરાત્રિ પૂર્ણ થતાં ગઈકાલે દશેરા દરમિયાન દેશભરમાં ભક્તોએ દુર્ગાની મૂર્તિનું વિસર્જન કર્યું હતું. એ દરમિયાન એક કરુણ ઘટના બની છે. એક ગામમાં દુર્ગાની મૂર્તિ પધરાવવા જતાં ચૌદ લોકો નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેમાંથી હજુ માત્ર ચાર જ મૃતદેહ મળ્યા છે, જ્યારે દસ યુવકો હજુ પણ લાપતા છે. મામલો યુપીના આગ્રાનો છે. અહીંના ખેરાગઢમાં આવેલી ઉટંગન નદીમાં ગુરુવારે મા દુર્ગાની મૂર્તિ વિસર્જન કરવા આવેલા કુશિયાપુર ડુંગરવાલા ગામના ચૌદ યુવકો ઊંડા પાણીમાં ડૂબી જતા અફરાતફરી મચી ગઈ હતી. ગામ લોકોએ ભારે જહેમત બાદ એક યુવકને બચાવી લીધો હતો. એ પછી ફાયર વિભાગે પોલીસની મદદથી ત્રણ બાળકોના મૃતદેહ બહાર કાઢ્યા હતા. થોડી મોડી રાત બાદ સુધી શોધખોળ ચાલુ રાખવામાં આવી હતી, છતાં બાકીના દસ લોકોનો પત્તો લાગ્યો નહોતો. મૃતકોમાં પાંચ સગીરનો પણ સમાવેશ થાય છે. ઘટનાની જાણ થતાં કલેક્ટર અરવિંદ મલ્લપ્પા બંગારી અને ડીસીપી પશ્ચિમ ઝોન અતુલ શર્મા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો કે નદી પાસે કોઈ સુરક્ષા વ્યવસ્થા નહોતી અને જો પોલીસ તૈનાત હોત તો આ અકસ્માત ટાળી શકાયો હોત. સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એસડીઆરએફની ટીમ સમયસર ન પહોંચતા ગુચ્છે ભરાયેલા લોકોએ જામ લગાવી દીધો હતો. જોકે પોલીસ અધિકારીઓએ સમજાવટ કરતા બે કલાક બાદ ગ્રામજનો શાંત પડ્યા હતા. આ દુર્ઘટના બપોરે એક વાગ્યાની આસપાસ સર્જાઈ હતી. ખેરાગઢના કુશિયાપુર ગામમાં ચામડ માતાના મંદિર પાસે નવરાત્રિમાં મા દુર્ગાની મૂર્તિ સ્થાપવામાં આવી હતી. દશેરાના દિવસે મૂર્તિ વિસર્જન માટે ગામના ચાલીસ પચાસ જેટલા પુરુષો, મહિલાઓ અને બાળકો ઉટંગન નદી પાસે પહોંચ્યા હતા. વિષ્ણુ વીસ, ઓમપાલ પચીસ, ગગન ચોવીસ, હરેશ વીસ, અભિષેક સત્તર, ભગવતી બાવીસ, ઓકે સોળ, સચિન પુત્ર રામવીર છવ્વીસ, સચિન પુત્ર ઉના સત્તર, ગજેન્દ્ર સત્તર અને દીપક પંદર સહિત કુલ ચૌદ યુવકો પાણીમાં ગયા હતા. ગ્રામજનોના જણાવ્યા અનુસાર બચાવના કોઈ સાધનો ન હોવાથી શરૂઆતમાં ગ્રામજનો કંઈ કરી શક્યા નહોતા અને લોકો ડૂબવા લાગ્યા હતા. ત્યારબાદ કેટલાક ગ્રામજનોએ હિંમત કરીને પાણીમાં કૂદીને એક યુવકને બહાર કાઢ્યો હતો, જેની ગંભીર હાલત જોતા તેને આગ્રાની એસ એન મેડિકલ કોલેજની ઇમરજન્સીમાં રિફર કરવામાં આવ્યો છે. અન્ય યુવકો ડૂબી ગયા બાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. લગભગ દોઢ કલાક પછી અન્ય બે યુવકોને પાણીમાંથી બહાર કાઢી હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા, જ્યાં ડૉક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. નદીમાં ડૂબેલા અન્ય દસ યુવકોની શોધખોળ માટે છ કલાક પછી એસડીઆરએફની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. પોલીસે પણ તરવૈયાઓની મદદથી શોધખોળ હાથ ધરી હતી, પરંતુ રાત સુધી કોઈનો પત્તો લાગ્યો ન હતો. આ ઘટનાથી તમામ પરિવારોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. દર્શક મિત્રો, જ્યારે મૂર્તિ પધરાવા ગયા ત્યારે જ અગાઉથી એ લોકોએ વ્યવસ્થા કરવી જોઈએ અને પછી તંત્રના માથે નાખે એ ખોટું કહેવાય, કારણ કે આવી તો અનેક જગ્યાએ મૂર્તિઓ પધરાવવા જતા હોય તો તંત્ર બધી જગ્યાએ થોડું પહોંચી વળે. એટલે જે લોકો આ કરે છે એને જ કાર્યક્રમના પહેલાં આ જગ્યાએ વ્યવસ્થા ગોઠવવી પડે. Botad Dastak news, L D Makwana, Botad.